સ્વાગત સૌનું આપણા આ Gujarati ma yoga YouTube ચેનલની અંદર. આજે આપણે આ ચેનલ આ વિડીયોની અંદર યોગા તો નથી શીખવાના, એ યોગા તો હું બધા બધા વિડીયોમાં શીખવાડું જ છું, પણ આજે હું તમને ટિપ્સ આપવાનો છું કે આપણે એસિડિટીથી કઈ રીતના છુટકારો મેળવી શકીએ. ઘણા લોકોને hyper Acidity, નોર્મલ એસિડિટીની તકલીફ હોય, હાથ પગમાં બળતરા, પેટમાં અને છાતીમાં બળતરા, ભયંકર બળતરા છાતીમાં થાય એટલે આપણને એવું એવું લાગે કે કદાચ આ હાર્ટ એટેકના લક્ષણો તો નહીં હોય ને. તો આ તક આ પ્રકારની જે તકલીફો છે એ શરીરની સાથે સાથે પછી આ માનસિક બીમારી પણ થઈ જાય. એક વખત એસિડિટી છે એ અગર આપણા શરીરમાં ઘર કરી જાય, એ હાઇપર એસિડિટીનું સ્વરૂપ લે, તો એ કોલેસ્ટ્રોલનું સ્વરૂપ પણ ધારણ કરી શકે અને કોલેસ્ટ્રોલ પછી તમને એટેક પણ આવી શકે, કારણ કે આ એક એની પ્રોસેસ છે. જેમ કે સૌથી પહેલા આપણા શરીરમાં ડાયજેશનને લગતી, પાચનને લગતી એક તકલીફ થાય, એના કારણે આપણને કબજિયાત થાય. જે મળ છે એ પેટમાં ને પેટમાં આંતરડામાં સડી જાય, એ સડેલો મળ છે એમાંથી ગેસ ઉત્પન્ન થાય, એ ગેસમાંથી આપણને એસિડિટી થાય. એટલે આ બધું પ્રોસેસ થવામાં એક બે ત્રણ વર્ષ, ચાર વર્ષનો સમય પણ લાગી શકે. એ એસિડિટી છે આપણા શરીરમાં જમા થઈ જાય, મતલબ એક જગ્યા ઉપર, મતલબ શરીરમાં સ્ટોર થાય કે ભાઈ એસિડિટી જે ગેસ અને એસિડિટી એ રીતના એક પ્રોસેસમાં એસિડિટી થઈ જાય, તો એમાં ખૂબ જ ભયંકર બળતરા, પિત્ત, આ ઉનાળાની અંદર ખાસ પિત્ત વધવાના કારણે એસિડિટીમાં વધારો થાય, બરાબર. એ એસિડિટી છે લોહીની એસિડિટી બને, એટલે hyper Acidity જેને આપણે કહીએ. આ hyper Acidity છે એ કોલેસ્ટ્રોલનું કારણ બને અને આ કોલેસ્ટ્રોલ છે એ એટેકનું કારણ બને, હાર્ટ એટેકનું કારણ બને. તો કઈ રીતે એક પાચનને લગતી સામાન્ય તકલીફ છે એ હાર્ટનો પ્રોબ્લેમ થઈ શકે, મેં તમને સમજાવ્યું. કબજિયાતમાંથી, ગેસમાંથી એસિડિટી, એમાંથી hyper Acidity એટલે લોહીની એસિડિટી, એ કોલેસ્ટ્રોલ અને કોલેસ્ટ્રોલમાંથી એટેક. તો આ જે તકલીફ છે એ મેન તો આપણી આંતરડાને લગતી તકલીફ છે. તમે જે ખોરાક ખાવો છો એ હોજરીમાં જાય છે, પણ એની અંદરથી પ્રેસ થઈને નીચે જવામાં એનો સમય લાગે છે, એટલે નાના આંતરડામાં મોટા આંતરડામાં જવામાં સમય લાગે છે, ત્યારે એ ખોરાક છે એનું પાચન નથી થતું અને એ કબજિયાત સ્વરૂપે આપણા પેટમાં જમા થઈ જાય, એને આપણે સડેલો મળ કહી શકીએ અને કબજિયાત કહી શકીએ. સવારમાં જ્યારે સંડાસ જાઓ છો તો બહુ પ્રેશર કરવું પડે, તેમ છતાં પણ અડધું જ પેટ સાફ થાય છે. તો આ તકલીફથી પરમિનન્ટ સોલ્યુશન મેળવવા માટે તમારે એક નુસ્ખો કરવાનો છે. રોજ રાત્રે સુવા ટાઈમે આ તમે કાર્ય કરી શકો. જમતા પહેલા એક કાર્ય કરવાનું છે અને એક બપોરે જમ્યા પછી કાર્ય કરવાનું છે. ત્રણ થી ચાર નુસ્ખાઓ બતાવું છું જે એસિડિટીને તાત્કાલિક પણ શાંત કરશે અને પરમિનન્ટ સો ટકા એનું સોલ્યુશન તમને આપી શકે. સૌથી પહેલો નુસ્ખો સાંભળતા પહેલા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો.
સૌથી પહેલો નુસ્ખો તમને હું બતાવું છું, સૂકી દ્રાક્ષ, જે કાળી અથવા પીળી બેમાંથી કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ વાળી જે સૂકી દ્રાક્ષ આવે છે, અથવા બંને પાંચ પાંચ લઈ શકો. રોજ રાત્રે પાંચ પાંચ બંને સૂકી દ્રાક્ષ પાણીના એક વાસણમાં તમારે નાખવાની છે અને એ વાસણ ઢાંકી દેવાનું છે. સવારે એ વાસણમાંથી જે સૂકી દ્રાક્ષ છે એ કાઢવાની, બ્રશ કરતા પહેલા તમારે એ દસ સૂકી દ્રાક્ષનું ચાવી ચાવીને સેવન કરી જવાનું છે. આ સૂકી દ્રાક્ષ આપણા પેટની અંદર, એટલે આ સૂકી દ્રાક્ષ જે કાર્ય શું કરે છે, એ સૂકી દ્રાક્ષના કારણે, આ દ્રાક્ષના કારણે જે ખોરાક આપણા પેટમાં હોજરીમાં જતો હશે એ ખોરાક જલ્દીથી હોજરીમાંથી પસાર થઈને નાના આંતરડામાં અને મોટા મોટા આંતરડામાં જશે. એટલે એનું જે ડાયજેશનનું જે સ્પીડ છે, જે પ્રોસેસ છે એ વધી જશે, કારણ કે આ સૂકી દ્રાક્ષની અંદર ફાઈબર છે એ ભરપૂર માત્રામાં છે. અને તમે જાણતા ન હો તો હું તમને જણાવી દઉં કે ફાઈબર આપણા પેટને સો ટકા સાફ કરવાનું કાર્ય કરે છે. પેટ માટે સર્વોત્તમ જે તત્વો હોય એ ફાઈબર તત્વો છે. તો એનાથી આપણું જે હોજરી છે, આંતરડા છે, એની શુદ્ધિ થાય છે, શુદ્ધિકરણ થાય છે, ડિટોક્સ થાય છે અને એ કારણથી કબજિયાત, ગેસ જેવી તકલીફ હોય તો એનાથી સો ટકા તમને સમાધાન મળે. સતત એક થી બે મહિના સુધી રોજ રાત્રે દસ સૂકી દ્રાક્ષનું સેવન તમે કરી લેશો તો તમને એસિડિટીથી લગભગ લગભગ છુટકારો મળી ગયો હશે. હવે હું એ એ વસ્તુ તો તમને બે પાંચ દિવસે તમને રિઝલ્ટ આપશે, રિઝલ્ટ આપવાની શરૂઆત કરશે, પણ તાત્કાલિક રિઝલ્ટ જોઈએ છે તો બીજો એક નુસ્ખો પણ તમે રોજ કરી શકો છો. તમારા ઘરમાં ગુલકંદ તમે કોઈ પણ કંપનીનું બજારમાંથી લાવી શકો અથવા ઓનલાઈન મંગાવી શકો. ગુલકંદ, ગુલાબના પાનમાંથી તૈયાર કરવામાં આવતું ગુલકંદ, જે આપણ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. જે ડાયાબિટીસના દર્દીઓ છે એમણે એ પણ યુઝ કરી શકે, પણ અઠવાડિયામાં એક બે વખત જ. બાકી દરેક વ્યક્તિઓ દરરોજ આનો ઉપયોગ કરી શકે, કોઈ નુકસાન નથી, ખૂબ જ ફાયદાઓ છે. કઈ રીતે ઉપયોગ કરવાનો? તમે બપોરે જમી લીધા, જમ્યાના એક કલાક પછી એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણી લેવાનું, એમાં એક ચમચી ગુલકંદ નાખી ફૂલ મિક્સ કરીને એ પાણી તમારે પી જવાનું. એસિડિટી આખો દિવસ તમારું મોં અથવા તમારું શરીર જોશે નહીં. એસિડિટી તમારા શરીરથી એક દિવસ માટે ગાયબ થઈ જશે. આવું રોજ કરશો તો ધીરે ધીરે એસિડિટીની તકલીફથી છુટકારો મળશે. પણ સાથે તમારે રાત્રે એક ચમચ સોરી દસ સૂકી દ્રાક્ષ પલાળીને ફરજિયાત ખાવાની છે. આની સાથે ત્રીજો એક નુસ્ખો બતાવું છું જે તો સર્વોત્તમ છે અને પાચન માટે તો ઉત્તમમાં ઉત્તમ છે, હોજરી અને આંતરડાના સ્વાસ્થ્ય માટે તો બેસ્ટ છે. કયો નુસ્ખો છે? તમે બપોરે કે સાંજે જ્યારે પણ જમવા બેસો છો, બરાબર, જમતા પહેલા એક ચમચી જેટલું ઘી પીવાનું છે. એ દેશી ગાયનું શુદ્ધ ઘી હોય તો સર્વોત્તમમાં ઉત્તમ છે.
દેશી ગાયનું શુદ્ધ ઘી એક ચમચી જેટલું બપોરે અને એક ચમચી જેટલું રાત્રે તમે પાણીમાં, સોરી, ડાયરેક્ટ પહેલા તમે ખાઈ જાઓ, બરાબર છે. જો ન ભાવતું હોય તો પાણીમાં તમે થોડું એવું પી શકો. એના તાત્કાલિક જો પાણી પીવાનું હોય તો અડધો કલાક પછી જમવાનું છે, અને જો ડાયરેક્ટ તમે ઘી પીવાનું છે અને ડાયરેક્ટ પીવું હોય તો પહેલા તમે ઘી પહેલા ખાઈ જાઓ અને એ પછી પાંચેક દસેક મિનિટ પછી તમારા બપોરના અને રાતના ભોજનની શરૂઆત કરી શકો છો. આ બંને ટાઈમ તમે ઉપયોગમાં લઈ શકો એવો શાનદાર નુસ્ખો છે. ચોથો એક નુસ્ખો પણ છે કે જે પણ સર્વોત્તમ કાર્ય કરે છે એસિડિટી માટે. જે સૂકી દ્રાક્ષ વાળો નુસ્ખો છે એ દરેક વ્યક્તિઓ માટે ઉપયોગી છે. એક તો કબજિયાત સો ટકા દૂર કરશે, એટલે કબજિયાત માટે તો મેં તમને ઓલરેડી જણાવી દીધું. તમે સૂકી દ્રાક્ષની સાથે એક અંજીર પણ રોજ રાત્રે પાણીમાં પલાળી અને સવારે એનું સેવન ચાવી ચાવીને કરી શકો, એ પણ કબજિયાત માટે સર્વોત્તમ નુસ્ખો છે. સૂકી દ્રાક્ષ અને અંજીર આ બે વસ્તુ છે એ લોહીની માત્રામાં પણ ધીરે ધીરે વધારો કરે, અશક્તિ અને કમજોરી પણ ધીરે ધીરે ઓછી કરે છે. એટલે માત્ર એસિડિટી માટે જ નહીં પણ શરીરના દરેક કાર્ય માટે, અંગો માટે અને દરેક બીમારી માટે ઉપયોગી નીવડશે. હવે બીજો એક નુસ્ખો પણ કરી શકો, એ છે વરિયાળી શરબત અથવા વરિયાળી પાણી. તમે દસેક ગ્રામ જેટલું વરિયાળી બપોરે જમ્યા પછી ચાવીને ખાઈ શકો તાત્કાલિક ધોરણે, એ પણ સર્વોત્તમ કાર્ય કરશે, એસિડિટીમાં રાહત આપશે તાત્કાલિક. અથવા તો તમે તમારા ઘરે વરિયાળી પાણી શરબત બનાવીને રાખી શકો છો. એ વરિયાળી શરબત એક બે કલાકે એક બે કલાકે થોડું એવું પીવાનું રાખશો તો પણ દિવસ દરમિયાન ક્યારેય તમને પિત્ત વધશે નહીં અને પિત્તથી તમને છુટકારો મળશે. ઉનાળા દરમિયાન તમને પિત્તની તકલીફ વધારે થતી હોય તો તમારે શેરડીનો રસ બપોરે જમ્યાના બે કલાક પછી એકાદ ગ્લાસ જેટલો પીવો જોઈએ કે જે એસિડિટી અને પિત્ત બંને માટે સર્વોત્તમ કાર્ય કરશે. આ વિડીયો જલ્દીથી બધાને શેર કરો, પેજને, આ ચેનલને આપણી સબસ્ક્રાઇબ કરી દો. યોગના વિડીયો તો હું આપતો જ રહું છું, આ પ્રકારના નુસ્ખાઓ પણ તમને જણાવતો રહીશ. જલ્દીથી આપણે એક લાખ સબસ્ક્રાઇબર કરવાના છે, તો જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો એવી નમ્ર વિનંતી. વિડીયોને લાઈક કરો. Gujarati ajab gajab યુટ્યુબ ચેનલ કે જેમાં ચાર લાખ સબસ્ક્રાઇબર થવાના આરે છે, તો જલ્દી એને પણ સબસ્ક્રાઇબ કરો. આપણું પેજ પણ ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દો. આભાર, જય હિન્દ.